With
छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ।
કરી દીધું હો. અને મતલબ કે પાછળ આ બધું જોઈ લો. અને પેલી બીજી બસ ટોચન મારી અને ડિવિઝન લઈ જવાની હોય. તો હવે આપણે ડિવિઝન જઈએ. આપી દીધો તો તમને બતાવીશું મિત્રો, બ્લોગમાં એન્ડ સુધી બનાવી લેજો તમે. ટોચન કંઈક આ ટાઈપનું મારે જોઈ લો.
वाह क्या सीन है, वाह क्या सीन है।
અને ખાતાકીય વાહન લઈને આપણે હવે અહીંયાથી નીકળીએ. તો મિત્રો, બ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો અને બ્લોગને લાઈક, શેર બનાવી જોઈ લો. હવે ખાતાકીય વાહન લઈને આપણે આગળ જઈએ અને પાછળ મતલબ કે બસ લગાવી દીધી, એટલે પાછળ પેલી 53 તો લગાવી હતી એ બતાવી. અને હવે હારીજથી મતલબ કે હવે હેડે એટલે આપણે ડિવિઝન જવા. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવીશું બધું. બહુ સંભાળીને લઈ જવાની હોય મિત્રો બસનો, કેમ કે ટોચન લગાવેલું હોય એટલે નક્કી ના રહે બસ. તો ફાઇનલી લણવા ક્રોસ કરી દીધું અને અહીંયાથી લણવાથી મતલબ કે આગળ હેડે અને બધાનું રિએક્શન મતલબ કે કંઈક તો આ ટાઈપનું હોય. મતલબ કે પાછળ ટોચન આલે ને, પાછળ ટોચન આલીને ગાડી પેલી એ કરી જોઈન્ટ કરી, એટલે મિત્રો બધાનું રિએક્શન અલગ હોય અને ધ્યાન પણ બહુ રાખવું પડે મિત્રો. જોઈ લો મિત્રો, આટલો સામાન લઈને ડિવિઝન જવાનું હો. મિત્રો, બ્લોગમાં જે જે કવર કરશું તમને બધું બતાવીશું. જય માતાજી મિત્રો. મિત્રો, આ ટાઈપના મતલબ ટ્રાફિક વાળા અને સ્મોલ રસ્તા આવે ને એટલે આપણને બહુ હેરાન થાય છે, કે પાછળ ગાડી લગાવેલી છે, મતલબ કે આ રીતે જવું પડે. તમે જોઈ શકો છો ટ્રાફિક, મતલબ કે સામેથી પણ વાહનો આવીને પાછળ લણવા વાળો રૂટ મિત્રો આવ્યો, મહેસાણા તરફ જાય રહ્યો. ફાઇનલી મહેસાણા આવી ગયા અને આપણા બે મિત્રો લેવાના હતા એ અને આવી જાય, જોઈ લો. અને આખું બ્લોગ જોઈ લો મિત્રો, મતલબ કે ટોટલી અમે 4 જણા થઈ ગયા અંદર બસમાં. અને ટ્રાફિક મિત્રો એટલું હોય ને આગળ પાછળ, અને મતલબ કે આખા મહેસાણામાં ટ્રાફિક તમે જોઈ શકો છો કે બસ વળવાનો પણ મોકો આવતો એવું લાગતા નહીં, પણ તો આપણે વળવું તો પડશે. એટલે મિત્રો, બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો બધા અને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મિત્રો, ફાઇનલી પાટણ ડેપોમાં આવી જઈએ અને પાટણ ડેપોનું લુક તમે જોઈ શકો છો કંઈક આ ટાઈપનું. અને આપણે હવે ઘરે જવાના રવાના થઈ જઈએ મિત્રો. અંદર ડિવિઝનમાં સામાન લાવ્યા હતા એ વસ્તુ મોકલાવી દીધી અને હવે ઘેર જવાની તૈયારી કરી. હવે બસ એની વાત જોઈ રહ્યા મિત્રો. તો મિત્રો જોઈ લે, વિહાને બોર બનાવ્યો હો. વિહાન બોર બનાવ્યો બેટા? હા, જો કેજે કે ગાઈસ મેં બોર બનાવ્યો કે મિત્રો, મેં બોર બનાવ્યો એવું કેજે. આમાં જો મિત્રો, જો વિહાન બોર બનાવી રહ્યો અને આજ વિહાન આવ્યો હો મિત્રો. જોઈ લે, વ્લોગમાં એ આવ્યો હો અને એકને આવ્યો અને હવે અત્યારથી બોર બનાવવા પર બેસી ગયો હો. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.